હું જોયું, મારા કાકાને ક્યાં જવું પડશે.
સીધું આવ્યો છે બહુ છે.
કાકા, કાકા, હું બોલતો.
અલ્યા, આવ્યો છે તો બકર જાય છે તો તારે જો ભૂત હતું છે.
આ ચુકલો.
અલ્યા, એ ના બે તું રમવા જાય લે ખુલ્લું.
વાયા.
ના હોય લે.
કાકા, કાકા, હું ભૂત જોયો.
એ તો બપોરે ભૂત હતું છે ને.
આ ચુકલો.
એ દાદી બકા યા અભરાજી દાવ બી આવતા યાર.
વાસ્કુજી, આ છોકરું કેમ રોતું હતું?
ના, છોકરી લે ભૂત આવી ગયું, હું તો જાય રમવામાં આવું.
કેમ રોતું હતું?
ના, ભૂત આવી ગયું.
ભૂત ખબર ન કોણ હતું?
કોઈ કહેજો.
મુ અસલી કહું છું.
એ તું દાવ બી જોઈ કે ના ચાલે? એ જાય લે, તું ખોટી મગજમારી કર્યા આગળ મજી. મસ્તી કરે.
તમે ના મારા તો જોઈ લેજો તાર છેલ્લે.
આ છેલ્લે પેલે કોયમાં જો ને તું જાજે, તું પીધું નહીં આ કોઈ યાર.
વાસ્કુજીને ખબર નહીં કે જોકર કોણ હતું. જોકર હું હવે વાસ્કુજી ઘેર આવું. જોકર બહુ વાસ્કુજી મનાતું નહીં. હવે જોઈ લો, વાસ્કુજીને ખબર પડે કે જોકર લઈને આવું. લે, શું માર જેવું જેવું જોકર લઈને આવ્યો? અમે દુકાનમાં મળતો તો હોય છે. લે, શું હશે? લે લે, વાડા તું.
હોવા તાણી.
એટલે આ તને ચોક પટાવશે.
ચમ?
જોકર અમને છોકરો મારું બીવાઈ જ જાય.
બીવી જાય, બીવાઈ જાય.
હું તને એક વાર તો વાસ્કુજી ઘેર જા. વાસ્કુજી આવું જોકર જે કરે ને વાસ્કુજી ની ના માની છે.
એવું?
હોવે.
તો તરત જ તમારે ઇનામ તો જોવે છે.
ના, એના મને દે, હું તને અડધા દે.
તમે શું કરવા આલું?
અડધા દે, લાખ આ નહીં, ના 50,000.
ના ના, માર જોવે પછી ઇનામ માને જોવે.
હારું, જા તો, જા તો, જા વાસ્કુજી.
હા. હું તો યાદ જ જાણી. મજા આવી જવાની, તો મજા આવી જવાની, પૈસા મળશે.
છોકરું કે મેં ભૂત જોયું છે ને, ભૂત હતું છે ખરા બાપુ, ખબર જ નહીં પડતી યાર.
અલા હા, તમે કોઈક ઇનામ વાળો વાત સાંભળી છે?
કોણ થયું એટલે?
જોઈ લેજો.
ના વાજા.
હા.
ઇનામ છે કે બરાબર.
એટલે મમ્મી ફુલાજી નહીં દારૂ છે.
ઉવે.
એને કીધું કે હું જે ચોકર નારી ફૂલ આવે ને છોકરી થાય યાર ઇનામ આલે.
એ પેલું એ જોયું લે હાસુ તો.
કેવું ઇનામ એ કેવું?
જોયું ના કો.
હા હા.
આવું ખા.
યાર તમે તો ચમ છોડો પડી?
એ તો કોઈ કોઈ તું.
તે ચમ પડી?
તું મારો છોકરો બીવરાતો ને.
એટલે હું તમારા છોકરાને બીવરાયો નહીં.
ચમ મેં બીવા મારો છોકરો બીવો યાર નહીં વાંચી હતું.
અરે હાલ લઈને દુકાનેથી હેડ લાવવાનું તો ઓછું હોય.
મસ્ત આમ તો.
પેલું પિક્ચર હોય એવું લાવી છું.
હું પિક્ચરમાં બેન ના હતા. મને આલો.
તમે શું કરવાનું?
માં બધું બીવરાવે.
તમે ના મળો.
ચમ ના મળે?
ના મળો તો શું લાગે?
યાર તું બીવડાવે જાય જાય, તું મને બીવડાવે છે.
એમ નહીં.
ઉવે.
તમે ઇનામ આલો એટલે હું તમારા જોડે આ ફુલાજી કીધું એટલે.
એટલે ફુલાજી કશું ખબર નહીં, એના બીના કશું નહીં યાર, તું જાય ને.
કે એટલે દારૂ પીધેલા હતા એટલે કીધું તું.
એટલે દારૂ કોઈ પત્તે પીના લે, મેં તારા ઓર્ડર આયા હતા ડાયરેક્ટ.
યા.
હા.
તો મને ચો ખબર હતી, એને કહેતા એટલે મને ખબર પડી.
હમ.
હા.
કે તું જાય ને, મગજની નહીં કર્યા કશું ઇનામ બિનામ નહીં આવે.
તો અમે તો રાત કે આ તો વાત સાંભળી એટલે આવ્યો.
હાલ જાય ને.
હા.
જાય ને, કમી પડી.
આ લાલભાઈ, લાલભાઈ બીવડાવવા પડે.
કોણ છે લ્યા?
ચિત્તો.
આ તૂટી જાલું શર્ટ પહેરીને આવ્યું ચેવું છે?
ચિત્તો.
ચિયો ચિત્તો?
ચિત્તો નહીં ઓળખતા તમે ગામના ચિત્તા?
એટલે કૂતરા જેવું લાગે છે.
કૂતરા જોડે ચિત્તો સારો.
એટલે કૂતરું લાગે છે. માં શું કાઢજે ખબર પડે.
ચિત્તો.
ફુલાજી તમે?
ઓ ફુલાજી.
દારૂ પીવાનું બંધ કરી દે હવે.
ચિત્તો, ચિત્તો શિકાર કરવા ના ભૂલે, ફુલાજી દારૂ પીવા ના મેલી.
શી દારૂ પીવાનું ના મેલી?
ના મેલી.
તો આ જોકર તો ઘાટ તો કૂતરા જેવું લાગે.
ના કાઢે.
કૂતરું વાહે પડશે પાહુ.
કૂતરું હોય પડે ને તો ચિત્તો શિકાર કરી નાખે.
એટલે તમે કૂતરું ખાઓ પછી.
હો.
કૂતરું ખાઓ.
કૂતરું કઈ નાખે ક્યાં કરું ખાલી તમે કહી દો.
તો ખાજો ખાજો, ખબર પડે. અલ્યા ત્યાં તમે અમને જાહો જજો જો. તમે જો જોઈ જતા રહીએ જો ને હવે કોઈ બીવડાવતા ના.
જઈ જાઓ. ફૂલે.
કોઈ બીજન છોકરા બોકરા.
છોકરો જે બીવડાવું.
જો.
તમે બીવડાવવા આવ્યો બધા.
યાર હું તો નહીં બીવાનું તારે.
ના બીવાનું, ઉભા રહેજો.
ના. અલ્યા.
તો શું કોઈ પડ્યું તું તારે? ઊંધું કોણ પડ્યું તમે એમ કહેજો.
દારૂડિયો દારૂ. લે હવે કોઈ બીવડાતા ના છોકરાને કે બીજન.
નહીં બીવડાવો.
નકર હાર્ટ એટેક થી મરી જાય.
તમારા છોકરાને બીવડાવો તમે.
હા, છોકરા
તમારા છોકરાને જોવે.
બીવડાવે તો પછી ઘરાને ધોકો લઈને ભાજી નાખો.
ઘેર આવીને ધોકો મારે ચેતન.
હોવે.
જોઈ લો તમે જો.
હા જો તારે.
બંને ધાબા પર પતંગ જવા જાય. હે!
આ
ચિત્તો, ચિત્તા ઓળખ્યો? ગામનો ચિત્તો.
ફુલાઈ.
ફુલાજી તું ઓળખી છે પણ તારા બાપ નતો ઓળખતો. શું જોઈ?
ધાબા પર પતંગ.
ધાબા ઉપર પતંગ મારું ઉત્તરાયણ આવી છે. ઉત્તરાયણ આવી,
ના. અરે
ઉત્તરાયણ આવી છે જીગર.
હું તો જાઉં, તમે જો આખું.
તમે આમ કા સાબુ તો.
નહીં આવું, તમે ફૂલ થઈ ગયા. આ ફુલાજી ફુલાજી કશી ખબર જ નહીં પડતી, મજાક કરતા જ ના અડધી. છોકરાને કોઈક બીવડાવશે તો એને સમજુ ભય પડશે. શું થયું?
આ પેલા ફૂલો કાઢે.
હા.
એનું પેલું આવે ને વાદળા જેવું, એને મને બીવડાયો.
આ કોક જોકર જેવું કે એ જોકર કૂતરા જેવું લાગતું હતું, એ તો ફૂલ્યું ને દારૂ દિવસે ને કે ચિત્તું ચિત્તું.
ઓવે એવું.
તુની વાત કરો.
અમારી.
શેતાનનું નામ લીધું, શેતાન હાજર.
ના, શેતન નહીં, કૂતરા લાગે છે.
કૂતરો લાગે? ચિત્તો.
શું ચિત્તો?
ચિત્તો છે.
હવે છોકરા બોકરા બીવડાતા ને તો ભાજી ના છોરા.
જોકર, જોકર નામ દે કે શરીર સમજ્યા કે જોકર ને જોકર.
લાગે જાગતા તો લાગતા નહીં. અમે એક થાપ છોડે ગો તો ઊંધા પડે.
જોજો જોજો બંપા.
જો.
પછી મેં તમને દબા.
લે ફોન તમે. આ કૂતરા જેવા લાગે કે નહીં લાગતા?
કૂતરો કોને કીધો?
તારે હું છોકરા ને
તમે
લે. અલ્યા ફુલાજી, રવા દો, રવા દો. કૂતરા દારૂ પીવા છોડી મેં કો કૂતરા જેવા લાગો, કૂતરા.
તાર પાસે દારૂ મારો શું? હા, હું કૂતરા જેવું લાગુ ને મીનારી જેવું લાગુ.
હા, તો હવે દારૂ પીવા બંધ કરી દો.
આ ચિત્તો ચિત્તો શીખા કરવા ના ભૂલે ફુલાજી, દારૂ પીવાનું.
તમે કૂતરા જેવા લાગો.
આ તો મીનારી જેવા.
એટલે આ તમે દારૂ પીવા છોડી મૂકો.
દારૂ પીવાનું નહીં મળે.
કેમ દારૂ પીવાનું નહીં?
નહીં નહીં મળે, દુકાન આખો દાડો દારૂ ના મારવાનો.
આ કોણ યાર?
લે આ ફુલાજી છે.
ફુલાજી?
હોવે.
આ બધા છોકરા બીવાઈ બીવાઈ કરે.
તો મારા છોકરા હોય બીવા હોય, તમે નતા મારા છોકરા બીવડાવો?
હા.
મારા છોકરા
કયો તમારો છોકરો? કયો છોકરો? ડાબડી?
ઉવે ઉવે.
હું નતો.
ડાબડી નો આઠ વેજી, આઠ વેજી.
ડાબડી જેવું લાગે છે વળી.
તમને ખબર નહીં પડતી?
ચિત્તા કોઈ નહીં જાય.
મારા લાલબા મારા.
ચિત્તા કોઈ નહીં જાય. દો તમે.
અલ્યા
બે બે, તમે બે બેટાડો.
કેમ નાખી તમે?
તું તમારો એમ કહેજે. શું થઈ જશે?
ધોકો લાવો, ધોકો.
તો મને
એ પકડો, તમે પકડો, પકડો, પકડો. ચિત્તો એટલે ચિત્તો શેનું નામ ઓને? ચિત્તો દે દે છો. ચિત્તો શેનું નામ ઓને? મોન તો નહીં મોન હોય કોકે. ચિત્તો નહીં મોન. તમે આ માસ્ક કાઢો.
માસ્ક કાઢો.
મસ્ત ચડાવજો, મસ્ત ચડાવો.
આજે મસ્ત.
ના દો, છોકરો બીવડાવે.
તમે આવો. એવું દુખી છે.
લાવજો તમે હોટું લાવો.
લાંબા વગર કરજો તમે તમે ના આવે.
હા, ઉભા ઉભા, શું વાત છે?
કદી
ના ના ના, ઉભા રહો, ઉભા રહો, શું વાત કરું છું?
ઉભા રહી જાઓ. તમે સમજાવી હવે
લાવ.
મારે ખાલી
અરે વાસ્કુ જેવા તમે.
તમે કીધું એટલે ના.
તમે મને
આમ કૂતરું જે મારવા કરે છે.
પાછળ આવતા.
પેલું હા, ગાડો તો ન્યા કાજે કે માસ બાસ કરી.
કેવું ભટકું પડ્યું છે, દોત પડી રહ્યા છે, દોત.
એટલે મને વાજુ છે, માસ વાજુ.
દોત પડી ગયા છોકરા.
એટલે છોકરા તને કીધા ના, તમે ઘરે તો મારી ગયું.
એટલે શી ખબર કોઈ અલગ જેવું લાગે છે, કૂતરા જેવું.
ચિત્તુ ચિત્તુ શું બધું?
શું સાચી વાત છે.
એટલે પૂંડડા જેવું લાગે વળી, ચિત્તો ચિત્તો કરી જેવું કે રે.
સાચી વાત છે. મારા એવી.
એવું આમ ચીતું ચીતું કરે એટલે બસ ભૂંડડા જેવું લાગે યાર.
સાચી વાત છે.
હું બધે નહીં આવે યાર.
અને કેવું લાગે છે?
હું જઉં તાન હવે.
હા, જો ચા બા નહીં પીવો?
ચા ના પીવો છે, ચા પીને જવા.
આ મારું 500 પાટણ, હા.